હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
મારી માની છોકરા છે કેટલું ભણ્યું છે એ જ ખબર નહીં. અને આ મોબાઈલમાં શીખર ટાઈમે જોવો છે, પછી શીખર કેટલા વાગે હે ખબર નહીં. અને ભણવામાં તો શીખર એટલું બધું ભણ્યું ને તે દિવસ ખબર નહીં પડતી કે કેટલું ભણ્યું છું હું. કોક મળે ને તો દેવ સારું હોય, પૂછી જવું. ટાઈમ આખા ઘેર જવાનો હોય, ટાઈમ થઈ ગયો. અંધારીએ પડ્યું છે. હવે મોબાઈલ તો મોટો દેખ રાખવું, પણ દિવસ જોતો તો આવડતું નહીં, પછી શું કરવાનું? આ કોકને બતાવીએ તો શરમ આવશે. મારે ચેક કરવું પડશે. આમ કોક મળે તો સારું હોય. અને ભણવામાં એટલું બધું ભણ્યું ને કે હદ બાર ભણ્યો, અને કેટલું ભણી એ જ ખબર નહીં મને. હું આગળ કોક આવે ને એટલે પૂછી જવું. મળે તો સારું હજી એના. નકર કૂતરો તો હર નહીં પડે ને તે બોલી ભડકી દે. મને જોવા તો દે, કોઈ મળે તો. આ પેલો ભાઈ બેસી રહ્યો, એને પૂછી જવું. પેલા ભાઈને પૂછી જવું, જો ટાઈમ કહેતો. એ ભાઈ, કેટલા વાગ્યા?
ભાઈ, તે ભણેલા છો ને મને પૂછે છે કે કેટલા વાગે એમ?
ભણેલો તો શું, પણ આ તો પૂછી જવું તું ભણેલો કદાચ ના હોય તો.
ના, અમે તો અભણ યાર, આમાં ખબર નહીં પડતી. આ મોબાઈલ છે પણ કોઈ કશે કામનું નહીં.
તાના અને હાલમાં ડોક્ટર લઈને તો જતા હતા, ઠેલો લઈને આખો.
એ ડોક્ટરે હું જાતો નતો, એ તો હું નોકરી જાતો હતો.
હા, જુઓ તો ખરા, ટાઈમ કેટલો થયો, મને ચેક તો કરવા દો.
એટલે તમે જોઈ લો, તમે કેટલા વાગે, આમાં ખબર નહીં પડતી.
આ તો હું તમને કહું છું, મને તો ખબર છે એટલે કહું.
પણ આમાં ખબર હોય તો અમે તમે કોઈ ફોન આવે એટલે તમે જોઈ લો.
ના ના, તમે જુઓ, હું ટેસ્ટ મારું છું એવું તમે ભણવા કે નહીં ભણતા.
વાગવામાં તો કેટલા વાગ્યા છે ખબર છે?
હા, કેટલા વાગ્યા ઈ?
5 વાગ્યા.
5 વાગ્યા છે. હા, મને ખબર જ હતી કે 5 વાગ્યા, પણ આ તો ખાલી તમે જોઈ જોતો હતો.
એવું છે ને?
ઓવા ઓવા, જોઈ જોતો હતો. નકર ભણેલો તો તમને ખબર છે કેટલો બધો શું.
પાછું ભણેલા એટલે મને ખબર નથી કે તમે ભણેલા છો એટલે.
આ તો પૂછ્યું કદાચ તને આવડે કે નહીં આવડતું.
એટલે તો હું તમે મોબાઈલ આગળ કર્યો.
એવું હતું. હા, લે તાન.
તમે જાવ તો રે.
જવું છે તમે ઘેર.
હા.
તાન રાત પડી એમાં.
બરોબર છે, જવું નહીં?
અમે રહું, આ તો ખાલી ટાઈમ પૂછે તો ચેક કરતો કે તમે ભણેલા છો કે નહીં ભણેલા.
અને ક્યાં ગામના કાકા તમે?
ગોમનું તો હું ફલાણા ગામનો છું.
Oh my God.
ક્યાં તો ખરા યાર.
ફલાણા ગામનો છું પણ.
ફલાણા ગામનું?
હા.
ફલાણા ગામ અમે જોયું નહીં કદી યાર.
તો તમે ચો ના હો?
અમે તો આપણા ગામના છીએ.
ચિયા ગામના?
વડનગરના.
અને ચો બાજુ રહો?
નોકરી કરીએ અમે.
નોકરી કરો એમને તમારા ઘર કે બાજુ આવ્યું?
ઘર તો અમારે છે પેલા એકાન આપણા શું કે વડનગરમાં રેલવે સ્ટેશન રહ્યું ને, એના બાજુમાં જ ઘર છે.
હા, તો એના બાજુમાં તો 100 મહિનો તો હું રહું.
તો અમે તો ખબર નહીં કે આ તમે 100 મહિનાથી રહો યાર.
લ્યો, તા 100 મહિને તો હું રહું. તમે તો ચો દેખો જ ના દાદા.
ચી સાઈડે રહો છે?
તમે તે બાજુ રહો?
હું રેલવે સ્ટેશન ખરું ને, એના બે ઘર જોયેલા છે, બે ઘર છે.
હા, બરોબર.
એના બાજુમાં જ મારું ઘર છે.
તો એના પાછળ તો પણ હું રહું.
તે કઈ ના રહો છો, અલે છેલ્લે 100 મહિના હું રહું યાર.
લ્યો, 100 મહિને તો હું એ રહું તાના.
તો અમને ખબર નહીં કે તમે રહેતા છે.
એવું. હાલ લેવા પછી મુલાકાત કરી હેડો તાન.
કશી વાંધો નહીં.
હા, લેવા તાન. તો કીધું કે 5 વાગ્યા હતા, પણ અંધારું થઈ ગયું ને, 5 તો વાગે એવા નહીં યાર, જોતો નહીં આવડતું એટલે એવું એ કોઈ અવળું અવળું બોલે તો નહીં ને.
અવરું બોલ્યા તો ડખો પડશે મારા ઘેરે, ડખો થાય કે આટલો બધો ચમ મોરવાયો? તમે બીજું કોઈક હોય તો પૂછી જવું. હા, કાકા તો બેહ્યા છે. કેમ છો કાકા?
હા, હું તો શાંતિ ને.
શાંતિ ને?
તો જી આયા તમે અત્યારે?
હા, ઓયથી આવ્યા હતા, ફલાણા ગામથી.
તો જી કે ગામ જી?
ફલાણા ગામથી.
હલોણા ગામ છે.
ઓ, તમે ક્યાં ગામના હતા?
હું પોજરાપુરનો છું.
પોજરાપુરના કઈ બાજુ?
એ તો પાટણ હમું.
પાટણ પણ બાજુ, પાટણની ગલી ચી ગલી?
ગળી તો છે કીધા છે.
પણ તમે કહો તો ખબર પડે મને.
પાટણથી આગળ છીએ.
આગળ હાલ તો પાટણ કહેતા હતા ને.
હા, એ પણ પાટણ કે પાટણ જ કે ઉપર જ મારા.
આ તો પાટણ વાત સાચી, પણ ચિયું ગોમ ને કહો તો ખરા ખબર પડે.
ગામ તો પોજરાપુરથી આગળ છે.
તમારા હું એ તમારા બાજુનો જ છું તાણે, એટલે તો કહું કે ચી ગલીમાં રહો તમે?
એવું છે એમ? હા, ગલી તો પેલી પાછળ ગલી છે બીજી ચોકડી પર છે કોઈ ગલીમાં.
ચોકડી વાળી ગલીમાં તો હું જ રહું.
તમે કોણ છો?
એવું હે?
ત્યાં કોઈને મુલાકાત તો થયો નહીં આપણો.
એવું હે? કેટલા વાગે ત્યાં તારે?
વાગ્યા તો હું જોઈ લઉં.
એ મારા ઘેર મોડું થાય છે એટલે.
વાગ્યા તો 7 વાગ્યા છે.
7 વાગે?
તાણ.
એવું છે? હારું લે હળો તાન. ભણ્યા કેટલું ભણ્યા હો? કેટલા વાગે તાન?
પણ મને પૂછપૂછ કરો, મેટરી બંધ પડો સાહેબ જેવા.
હા,
હે તો ફોન તો તમારા પાસે છે ને.
આ તો હું આ તો ટ્રાય મારતો કે તમે ભણેલા કેટલું છે એટલે કહું.
અમે ને પડ્યા મારા કહીએ તો સાહેબ જેવા લાગો છો.
આ તો અભણ છોકરા હતા, કેટલાય છોકરા ફરી છે ને, એટલે મારા કહું ના ભણેલા હોય ને તો કોઈ શીખવાડતા ફાવે ને મને.
એ પરિચય લેવા આવ્યા છો મારી?
પરિચય લેવા આવ્યો તો કોઈ અભણ કેટલા છે ને ભણેલા કેટલા છે, હા એટલે પૂછું.
એવું છે એમ? તે અમે તો માટલામાં પાંચ છીએ.
માટલામાં પાછો?
તાણ.
માટલામાં પાસ તો હું કોઈ ભણ્યો નહીં એવું તો.
હા, એ તો નવી સહી લેકડી છે.
એવું તો કોઈ હું માટલામાં પાસ તો નહીં ભણ્યો. એવું હે?
ઓહો, હું તો મને પૂછું છું, મારા પાસે ઘરે બાર નહીં રાખતો હું તો.
કેટલા વાગ્યા ખબર તમને? જોવો કે પણ આ તો તમે ટ્રાય મારો ખાલી.
એમાં તો ફોનમાં વાગ્યા છે, 7 વાગ્યા છે.
7 વાગ્યા છે?
હા,
અરે મારે શું પેલો કે 5 વાગ્યાના કાકો કઈ 7 વાગ્યામાં કરું મોનવાનું. હારું લે હળો કાકા તાણ.
સારો આવજો તારો.
હારું, અને એ બાજુ રોવાથી કયો ઓટો બોટો મારતા તો હું એના દેખાઉં?
સારો આવજો તો બજારમાં તાબા મેં નહીં પાય, બરોબર?
ચમ ચા?
તાબા પીતા તાનું તો મારે પૂછવું પડે કે તાનું તાનું પૂછ્યો એવું છે તે કોફી પી જાય છે.
ચા તો નહીં પીતો કાકા હું, કેટલી કોફી પીવું છું. ભાઈ મોંઘું તો નહીં પડી જાય ને?
અને એમાંનું મોઘું
માર તો કોફી પીવા જવો પણ ધરીને પીવા જવો.
તે પીજો કે
ઓ ભાઈ ખર્ચી ખૂટી ના જાય ભાઈ.
ના કુટા.
એવું? હાર તાણ હેડો તાણ મળીએ તાણ.
હાર હો,
હાર હેડો તાણ.
અડધો ના હું એમ લે.
હા નેકળો.
ભાઈ કે મારા આ મેસેજ જોઈ આલ ને.
ચમું થયો કાકા?
આ બેંકની ચોપડીનો મેસેજ જોવો છે.
તે તમે ભણેલા નહીં?
ભણેલો જ નહીં, મેં તો તમને બતાવું છું.
આમાં
જોઈ આલ ને ભાઈ.
પણ કાકા તમે આમ ભણેલા ભણેલા લાગો તો છો.
શું તારીખ છે? અરે આ ભણાયો જ નહીં ને મારા માસીને.
ચમ
હું મારા માસીના ઘેર મોટો થયો છું.
એવું હે?
તાણે મારા વહેલી મળી જાય હતી.
તે ઘેર ના ભણાય?
એ મારા માસીના પહાણ થઈને મોટો થયો.
એવું હતું? હા કાકા, એટલે કાઢિયાલો છે મેસેજ આવ્યો તો?
એ તને કાઢતા ફાવતો આયા કે ભાઈ?
એવું હે?
તાણે.
હા, તમે આટલો ભરો, હું વાંચી લઉં, તમે આટલો ભરો.
હા.
મને માની શકો ભણેલો તો શું ને કાકાએ જબરો વેતરી નાખ્યો મને. આ પેલા બે તો મેં વેતર્યા, પણ આ કાકો શીખર કેવો મળે તે મને વેતરી નાખ્યો. આમ મેસેજ તો કાઢતા મોબાઈલ તો આવડતું નહીં, મોબાઈલ તો મોટો ડફણા જેવો લઈને ફરું છું, પણ આવડતું નહીં, એમાં શું કરું? આમાં કાકા, આમાં શું કહું કાકાને એમાં? આમ મેસેજ તો કાઢતા નહીં, પણ મોબાઈલ તો ભણ્યો નહીં. મોબાઈલ થોડું ઘણું ભણ્યો હોય ને તો યાદ આવે, આ ભણ્યો નહીં એટલે તો મેસેજ વાંચતા નહીં આવડતો. કાકાને સમજાય તો દેવા પડશે. કાકા, વાંચતા કાકા આવડતું નહીં.
વાંચતા નહીં આવડતું?
ના.
હા, તો બસ મારે કોઈક બીજા ભાઈને બતાવવું પડે યાર.
વાંચતા આવડતું નહીં.
મારે આ પૈસા શી તારીખે આવશે ને શી રીતે થયું છે એ મારે તપાસ તો કરવી પડશે ને.
એવું હે? કોઈક બીજાને બતાવી દો કાકા.
હા.
તાણ.
તમે તાણા આવા એપ્રુવ થઈને ફરવાનું બજારમાં ઓછું રાખો.
આમ આ તો થોડી
આ કોકની પત્તર રગડે જાય.
આ તો થોડો ગામમાં વટ મારવા કાકા.
અરે, એવો ખોટો વટ મરાય?
પણ કાકા શું કરે કા?
તાણે.
કોઈ બોલાવતું નહીં એટલે પછી વટ મારવો તો પડે ને એટલે.
અરે, આ ખોટા વટ ના મરાય યાર.
પણ કાકા શું કરે તાણ, હું કરું?
તો અંદર તો બહારનો ભપકો શું કરવાનો? એ તો બહારથી હોય પણ અંદર ઉજો કે કોક.
વાત તો કાકા તમારી સાચી છે. તમે કેટલું ભણેલા હો?
હું તો ભણેલો નહીં, પણ ભણેલા ને પાછો પાડું એવું છું.
એવો કાકા, એમાં હું તમારે જેવો છું કાકા, હું એ ભણેલો, પણ પેલા બે આગળ મળ્યા ને તે એમણે જ મેં પૂછ્યું કે કેટલો ટાઈમ છે, તે એક ભાઈ કે 5 વાગ્યા. તે ભાઈ હું મને એવું કે ખબર હે કે તમારો જે મોટો બેંક મોબાઈલ છે, તો કે તમે જ જોઈ લો ને. હું કહું હું હાર હારો ટાઈમ કઈ આબરૂ તો ના જાય, એટલા માટે કહી દીધું.
હા.
તાણા પછી બીજો ભાઈ મળ્યો તો બીજો ભાઈ કે મને 7 વાગ્યા.
હા.
તો હું કહું મારે પેલો ભાઈ 5 કહેતો તો પેલો ભાઈ 7 કહેતો તો મારે મનવું થયું. આમ હું એ ભણ્યો નહીં એટલે મને લોચો તો મારે ને.
આગો પાછી થાય ને, પણ એ તો તમે આગા પાછા થઈને તો ટાઈમ તો વધે જાય ને, એટલે પેલા 5 કીધા એ બરાબર છે ને પેલા 7 કીધા એ બરાબર છે.
તો બે બે ટાઈમ છે જ ના.
હા, એટલે બે અલગ અલગ જ ટાઈમ થાય ને, તમે મુલાકાત થાય એમ તો ટાઈમ તો આગળ ઘડિયાળ તો ના ઊભી રહે ને તમારે.
આમાં ત્રણ લોકો ટેસ્ટ એમ નહીં, ત્રણ લોકો ટેસ્ટ ટાઈમ પડ્યો એટલે કોકના મનમાં કેવું લાગે કે આ તો ભણેલો હો હો ભણેલો ખાસું હો લાગે.
હા, એ તો પણ આમાં આ તો જમાનો એ જ છે.
તાણ આમાં શું કરે? હા.
પેલા શેઠ કરતા શેઠ ના હાડા હવાયા લાગે એવું છે.
તાન હાલ લેહડો તાન.
અત્યારે તો બધું આ આવું જ ચાલે છે.
એવું હે?
હા.
હાર લેહડો તાન, જઈએ તાન હેડો.
હા, અત્યારે 15:30 વાગ્યા અહીં.
હાર લેહડો તાન. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાયક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે હું તો અભણ હતો, બરોબર? તો તમારા છોકરા કોઈ અભણ રાખતા નહીં, કારણ કે આ મારા થયું ને એવું આ ટાઈમમાં ડખો થયો. એટલે કોમેન્ટમાં જરૂર કરજો કે તમારા છોકરાને ભણાવવા કે ના ભણાવવા. જય માતાજી.
જય માતા.